હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવી વડાપાવની લાલ ચટણી બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. વડાપાવની લાલ ચટણી બનાવવા માટે મેં અહીંયા આઠ જેવા કાશ્મીરી લાલ મરચાં લીધા છે અને પાંચ જેવા તીખા મરચાં લીધા છે. તો આ બંને મરચાંને મીડિયમ આંચે શેકી લેવાના. તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે અને તીખા બંને મરચાં લીધા છે, જેથી કલર અને સ્વાદ બંને જળવાઈ રહેશે, એટલે તીખાસ અને કલર બંને આવશે. તો આ મરચાંને સારી રીતે મીડિયમ આંચે શેકી લેવાના. તો મરચાં શેકાઈ જાય એટલે તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે જો મરચાં શેકીને વડાપાવની ચટણી બનાવીશું ને તો બહુ ટેસ્ટી એવી બનશે. અને હવે તે જ પેનમાં છ સાત ચમચી જેવા સિંગદાણા એડ કરવાના. તો સિંગદાણાને પણ મીડિયમ આંચે શેકી લઈશું. તો આ બધી જ વસ્તુ આપણે શેકીને લેવાની, જેથી આપણી વડાપાવની ચટણી લાંબો સમય સુધી સારી રહે. તો સિંગદાણાને પણ ધીમી આંચે, સ્લો ટુ મીડિયમ આંચે શેકી લેવાના. સિંગદાણા શેકાઈ જાય એટલે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે અડધો કપ અહીંયા મેં લસણની કળીઓ લીધી છે, તે લસણ ફોલીને લીધું છે અને તેને પણ આપણે મીડિયમ આંચે શેકી લઈશું. પણ વડાપાવની ચટણીમાં લસણને છિલકા સાથે જ એડ કરવામાં આવે છે. જો તમારે એ રીતે એડ કરવું હોય તો છિલકા સાથે શેકી લેવાનું. બસ આ રીતનો થોડોક બ્રાઉન કલરના ડોટ્સ આવે ત્યાં સુધી આપણે લસણને શેકી લઈશું. તો જો આ રીતનું સરસ શેકાઈ ગયું છે ને, તો હવે લસણને પણ કાઢી લઈશું. અને હવે ચાર ચમચી તલ એડ કરીશું. તો તલ ફૂટવા લાગે ત્યાં સુધી એડ એને શેકવાના, પણ તલને આપણે મીડિયમ આંચે શેકી લઈશું. તલ ફૂટવા લાગે એટલે તેમાં કોપરાનું છીણ એડ કરવાનું. તો સાત આઠ ચમચી જેવું કોપરાનું છીણ એડ કરવાનું. જો સિંગદાણા અને તલ થોડાક ઓછા હશે તો ચાલશે, પણ કોપરાનું છીણ આમાં બરાબર આપણે માપ પ્રમાણે જ ઉમેરવાનું. અને જો આ રીતનું છીણ ના હોય તો જે સૂકું કોપરું આવે છે તેના ટુકડા કરીને તેને પણ શેકી લેવાનું. તો આ છીણ થોડું ગરમ થાય કોપરાનું એટલે તેને પણ એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આપણા મરચાં પણ ઠંડા થઈ ગયા છે, તો મરચાંના બી કાઢી લેવાના. તો જો આ ચટણીમાં આપણે સિંગદાણા અને તલ થોડાક ઓછા હશે તો ચાલશે, પણ કોપરાનું પ્રમાણ બરાબર રાખવાનું, તો આપણી ચટણી સરસ બનશે. અને આ જે એક બગડેલું મરચું હતું તેને પણ મેં કાઢી લીધું છે અને આ રીતના આપણે મરચાં તૈયાર કરી લેવાના. અને હવે સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે તો તેના છિલકા પણ ઉતારી લઈશું.
તો હવે આ બધી જ વસ્તુ ઠંડી થઈ જાય ત્યારબાદ તેને મિક્સર જારમાં એડ કરીશું અને પીસી લઈશું. મરચાં પણ એડ કરી લેવાના. લસણ, કોપરાનું છીણ અને તલ એ પણ સરસ અહીંયા આગળ ઠંડા થઈ ગયા છે, તો એ પણ આપણે એડ કરી લઈશું. પણ ધ્યાન રાખવાનું કે આ બધી જ વસ્તુ એકદમ ઠંડી થવી જોઈએ, પછી જ એને પીસવાની. અને હવે ઢાંકણ બંધ કરીને પલ્સ ઉપર રાખીને અથવા તો ચાલુ બંધ ચાલુ બંધ કરવાનું મિક્સરને અને અધકચરું પીસી લઈશું. તો જો આ રીતનું દરદરું પીસી લેવાનું. આ રીતનું થઈ જાય એટલે તેમાં ચાર ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને જો વધારે તમારે તીખું જોઈએ તો એક ચમચી રેગ્યુલર મરચું પણ એડ કરી શકાય. એક ચમચી મીઠું એડ કરીશું. એક ચમચી ભરીને મીઠું એડ કરવાનું. અડધી ચમચી કેરીનો પાવડર એડ કરવાનો. કેરીનો પાવડર એડ કરવાથી ચટણીનો ટેસ્ટ વધી જશે. અને હવે પાછું ઢાંકણ બંધ કરીને પાછું પલ્સ ઉપર રાખીને મિક્સરને ફેરવી લેવાનું. તો આ રીતની ચટણી બનીને તૈયાર થઈ જશે. તો હવે ચટણીને એક પ્લેટમાં કાઢી લેવાની. તો એકદમ પરફેક્ટ અને એકદમ સરસ ટેસ્ટી એવી આપણી વડાપાવની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને તેને લાંબો સમય સુધી ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકાય છે. તો આ ચટણી બનાવીને જો વડાપાઉં બનાવી લીધું ને તો વડાપાઉં તો બહુ ટેસ્ટી લાગશે. તો હવે ચટણીને સર્વ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવી વડાપાવની ચટણી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.